આહા, આ જો કે હગાના રોટલા કરે છે યાર, પોતે મારા વર્ષા ખાવા મંડી પડ્યા છે, મને શું ખવડાવશે? માસે
ઘરમાં લઈ જા હેડ, હવે ના સારું લાગે હોય જા હેડ.
ડુંગળી ઉડી કાકા.
હા શીખી છે એટલે. એ માસી ટ્રેક્ટર કેમ મેલ્યું?
હા, ફૂમતારજી લઈ ગયા એ ખેતરમાં શેડવા.
હા હવે ખબર પડી કે આ ડાબડી મુઢો અમારા કુટુંબમાં મહેમાન આવી તો હંગાત ફરી ફરી અને ભરભરે ઘેર ચા પીવે છે અને તમને વાયકણ ચમચા માટે અડપ્યો તો.
હવે માસે એને ટ્રેક્ટર માગ્યું એટલે મારે ના ના પડાય એને.
એટલે નાચ પડાય નતું હાલવાનું, મને બોલાવાનો હતો.
અરે એને જેવું લાગે કે આજે હગો શરમ વગરનો છે, વસ્તુની ના પાડી દેશે.
અરે પણ સાધનની શરમ તો ના હોય, એને ચો આવડે ટ્રેક્ટર? અરે અમાર ગામમાંથી કોઈ છેડવાય નહીં જતું એના એ ગળા શોગન ભાઈ નહીં જ આવડતું.
નહીં આવડતું?
ધણી ચો ડ્રાઈવર છે, કદી સાયકલ હાચી નહીં એને.
મન તો એમ કહેતા હતા મને આવડે છે,
અલ્યા તારી ઉપાધિ કરી નવું નવું ટ્રેક્ટર ની પથારી ફેવરી નાખશે આર્યો.
કલાકમાં પાછો આવું એમ કીધું છે.
અરે કલાકમાં તો પણ ટ્રેક્ટર પાછું નહીં આવે, ઈ તો આવશે પણ. તાણી એને શેઠા કેવા છે, ઊંચા ઊંચા ટાયર ને બહાર બધું નોખું પડ્યું હશે.
શું કરવાનું મારે તો, શું કરવાનું? હગા માઈને હલવાનો.
એ વાયકણ આવીને મશહૂર થયો તો મને ખબર હતી કે મને કોઈ ગરજ લાગે છે, પણ આ ટ્રેક્ટર નું તો મન મગજમાં આવ્યું જ નહીં. ઉપાધિ કરી.
તમારે રોકવો પડે ને મન તાણી.
હા અરે પણ મને શું ખબર કે આરે ટ્રેક્ટર લઈને જતો રહે. તમે યાર આમ ઘણા ઊંચાર છો ને આવરી યાર છેતરાઈ છેતરાઈ આવતા રહો છો.
અરે ચા પાણી શરમમાં નાશો મને.
અરે ચાત પાઈ હતી, કોઈ બીજું જ નતું પાયું કી? શું કરવાનું હવે?
કોઈની રોટલા કરો, રોટલા ખાઈને હેડો.
હા અબા જાજે, હું શાક બનાવું.
હા,
ઉપાધિ કરી કેજી વેજી ફાઈ ગયો છે આર્યો.
તારું ભલું થાય તારું. હે ભૂમતા કાકા, કીધું આખા ગામમાં કોઈ ટ્રેક્ટર વાળો તમારે અહીંયા શેડવા નહીં આવતો ના ટ્રેક્ટર ચી આલી દીધું?
હે મફુજી, ખરેખર મારો સમય હવે બદલાણો, મારો સમય બદલાણો.
હા,
તમે વિચારમાં પડી ગયા ને.
એ તો બરોબર છે, પણ આ મૂડી ખોયો ચિયો છે ટ્રેક્ટર વાળો તમને આલી દીધું?
મૂડી ખોયો કોઈ નહીં મફુજી, ટ્રેક્ટર તો હું લાવ્યો છું. ખરેખર મને વીતી, મને આખા ગામમાં કોઈ ટ્રેક્ટર હાલવા વાળું માણસ કોઈ તૈયાર નતું, પણ હવે તો તો ખાલી મારી વેળા બદલાય. હા, તમારા ખેતરમાં છેડવા તો નહીં આવું, કારણ કે તમે મને મેણા મારેલા છે.
આ ટ્રેક્ટર તમે લાયા?
હા,
હવે જૂઠું જેટલું બોલશો, તમારા ઘરના પતરા નહીં લાઈ કહેતા ના ટ્રેક્ટર આ લાયકો તમે ભલા આદમી. હા, શું બોલો, કનું છે?
કોરે મોરે ફરીને જોઈ લ્યો તો નંબર દેખાય છે.
એ તો ભલે ના દેખાતા હોય, તમારામાં નંબર મને નહીં દેખાતા.
કેમ
એટલા ટ્રેક્ટર કનું છે કો?
મફુજી, આ ટ્રેક્ટર
આપણા ગામનું ટ્રેક્ટર હાર્યું નહીં.
આ ટ્રેક્ટર એક હગાનું છે.
હગાનું?
હા હા,
તમારા કોઈ હગો એવો છે ને ટ્રેક્ટર વાળો?
એટલે હોભળો મારી વાત, ગામમાં મારા માટે બધા મરી ગયા છે, સમજી લો.
હા, ચમ
મારા માટે બધા ગામમાં મરી ગયા છે, મન કોઈ હસતું હાલતા નહીં. પણ મફુજી બહાર તો આપણી પડી પડી વાટે છે. હા, ગમે એવો હગો હોય ને તો ગમે એ વસ્તુની કોઈ દર ના ના પાડે.
આ ચિયો હગો છે તમારી પડી પડી વાટી?
વાઘુજી નો માસી
વાઘુજી નો માચ છે હરીજી.
અરે
હરીજી એ ટ્રેક્ટર તમને આલ્યું એટલે જમતમ તો આલ્યું ના હોય.
ઓય કે મફુજી એને ચા પીવા લાવ્યો તો.
હા, આટલે વાત પડી છે. ચા જે શરમ ભરે ને એ ખવડાવો એ શરમ ના ભરે. આ ચા પાણી તમે હોકળે લીધો સગાન,
ના ના, આપણે તો એને એમ કીધું, મેં કીધું તમારે જે શેડનું ડીઝલ થાય ને એ હું પૈસા આલી દઉં.
એ તો હું સમજી ગયો તમારી જીભ મેઠી વખડી જેવી છે. હવે હગો શું પૈસા લે ધૂળ
ના, એ તો એને ના પાડી, પણ
ચોથી લે, પણ શરમમાં ના લે. અને શરમમાં કેટલા નાશો તમે? અને આ સો સાત લાખ નું ટ્રેક્ટર લઈને હેડ્યા તો એમાં તમને ટ્રેક્ટર તો આવડતું નહીં.
આવડે છે ટ્રેક્ટર તો હું
આવી રીતના લઈને ના હેડી નીકળાય, આ તો જોખમભરી વાત કહેવાય.
પાકો. હવે તમે બળો છો યાર, હજી વાત કરો છો કે અમારી એન્ટ્રી પડે છે ટ્રેક્ટર ઉપર, એટલે
એન્ટ્રી તો હવની પડે, અમારી પડતી હોય, પણ અમે એવા તમારી ગોળી મૂડી ખોયા નહીં. એટલે કોકનું જાધન સો સાત લાખ નું લઈને હેડી નીકળો.
એટલે અમે મૂડી ખોયા છે એમ.
મૂડી ખોયા જ નહીં, ડાયા છો ચારસો વીસ છો.
અમારી જીભ છે ને એવી તમારી જીભ નહીં, એટલે
અમારે એવી જીભ નહીં રાખવી, કોક હગા નહીં શરમમાં નાખે એવી જીભ નહીં રાખવી અમારે.
કશું શરમમાં નાશા નહીં
તાણ એક વીઘો શેડવાનો છે, આમાં સાત લાખ નું ટ્રેક્ટર લઈને હેડી નીકળ્યા છો. આ કોઈ આ ના થાય તો પછી
તમારા. આના થાય તો આ છે ને આ જોઈ લે આવો, અને કશું નહીં થાય, આમાં વિશ્વાસ છે હો.
ભોગવશે. આ તો શેડિયા વધો હેડો. હા, આ જોક બને નહીં આબુ અમારે.
આબુ છે સારું.
હવે કેરે કર્યા વાળા ખરેખર નહીં સુધરી યાર.
બધું વાળે કરી નાય.
ખરેખર માસી ડુંગળીનું શાક જોરદાર બન્યું તું હો.
હા, એટલે હગા સેવ ડુંગળી નું હતું યાર તમે એ.
એટલે સેવો તો તઈ બાપ બેટો ખાઈ ગયા, સેવાનું ક્યાંથી શાક થાય?
હા
કોઈ નહીં બેહો.
માછે હેડજે પેલા ખેતર બાજુ જા હવે ટ્રેક્ટર લેવા.
હા, અરે માસી એવી રીત ના જવાય, મારી આબરૂનું શું?
કેમ ના જવાય?
એને કેવું લાગે કે હગો ટ્રેક્ટર લેવા ચડે ચડે આયા.
હવે એને હમુરદી આબરૂ નહીં, અને ટ્રેક્ટર લઈ જોશે ને એના પડતર પડ્યા છે ને એ છેડી નાખશે. તમને કહું, આખું ડીઝલ નું ટોકું ખાલી કરશે આર્યો.
મને તો આવી ખબર હતી પણ
એટલે શું ખબર નથી, અમારા ગામના માણસને હું ના ઓળખું?
અરે હગામાં શરમ વેઠવી પડે, તેમાં વેઠી શરમ અમી.
શરમ બધી વેઠાય પણ પૈસા નહીં અને સાધનની શરમ ના વેઠાય, તમને કહું.
વાત સાચી છે.
હોવે લો હેડજો.
ના ના, એવી રીત ના જવાય, તો બેસજો.
એટલે હું કહે તમે તાર વાઠે ઉભા રહેજો, હેડો.
એવું
ઓવે નહીં કોઈ મફત આવતું.
હેડો.
કેટલા પૈસા આલ્યા હતા તાણી?
ચાર લાખ સિત્તેર હજાર.
હેડો અભા, આ બધું વળે કરી દેજે.
એ હારું કાકા.
હો.
હા.
આ વડે આ તો પાપડ જેવું મોઢું કરીને હાથ હલાવતા.
ફૂમતાડજી, મારું ટ્રેક્ટર ક્યાં છે?
તમારી શકલ ચમ બદલાઈ ગઈ છે? અમાર માસીનું ટ્રેક્ટર ચો મિલ્યું?
હગા, મારું ટ્રેક્ટર ક્યાં છે?
એટલે ઓ અશો ભમાયા વગર બોલ કે ટ્રેક્ટર ચો મિલ્યું? તાણી નવું નવું ટ્રેક્ટર હતું મારા માસીનું.
અરે બોલો કે બોલો હગા, મને વધારે મસ્તી નહીં ગમતી હો. મારે મોડું થાય છે, પેલી પેણી તૈયાર થઈ ગઈ છે, પેણી લઈ અને મારે મારા ઘેર જવાનું છે.
હે, ચો ફસાયું ખેતરમાં? કોઈ ડ્રાઈવર ને આલ્યું?
અલ્યા પણ હોમું તો તાકો, ઓમ તાકો કે મારું ટ્રેક્ટર ક્યાં છે?
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, ટ્રેક્ટર ચો મિલી ના બોલ ન કે એકી થાપે તારા દોત પાડી નાખ્યો હમણે.
એ હગા બોલો બોલો લ્યા. વાઘુજી, વાઘુ,
ગટુ બધું શું જાતું, તું ટ્રેક્ટર ચો મિલી ના આવ્યો કે હેડે હવે? લે બોલ કે તારા મોઢામાં જીભ નહીં, આમ તો બોલે બોલે કોઈ પોકવાઈ જતો નહીં. ટ્રેક્ટર ચો મિલ્યું મારા હગાનું?
અરે હગા બોલો કે બોલો, તમે હાથ જોડું છું, મારું ટ્રેક્ટર જો છે?
હકા, તમારું ટ્રેક્ટર હું લઈને જાતો તો ને તે.
એ ડાબડી મુઢા, ઉતર તું, ઉતર, ભા ઉતર.
શું છે?
આ મારા બાઈક નું હું કર્યું તે?
પણ તમે વચ્ચે યાર ઉભું રહેશો ને હું તમને એ કરવા જાઉં ને એકન ઓ થઈ ગયું, મને શું ખબર?
ભા ઉતર તું, ભા ઉતર, ભા ઉતર, ભા ઉતર, હાલ
કેમ રફા દફા
ભા ઉતર, રફા દફા નહીં. આ બાઈક મારો જીવ હતો, તું ભા ઉતર લ્યા,
તમે જીવ લ્યા હો યાર.
તું ભા ઉતર કહું છું.
આ ઉતરું પણ
હા, ભાળતો નતો આવડું મોટું બાઈક તું ભાળતો નતો? હા, ભાળતો નતો તું બાઈક? હા,
ભૂલ થઈ ગઈ ભાઈ,
મને મારું બાઈક જોવે. હા, મારે મારું બાઈક જોવે.
ભૂલ થઈ ગઈ.
બાઈક લઈ આલ મને હાલ હાલ.
આર્યું
આ બાઈક મારો જીવ છે, જીવ છે, મારો જીવ છે. ઓ ભાઈ, તું આ ટ્રેક્ટર ચોથી લઈને આવ્યો?
ક્યાં હગાનું છે,
હા, આગળનું ટ્રેક્ટર તારે ચો લઈને નીકળવાના આવે છે? હા,
ભૂલ થઈ ગઈ.
ભૂલ નહીં ડાબડી મુઠા, મારી વાત સાંભળ. આ ગમે એનું ટ્રેક્ટર હોય, મારા બાઈક ના પૈસા આલીને પછી તારું ટ્રેક્ટર લઈ જાજે.
મને તો તળિયા વગરના તળાવમાં જઈને ટ્રેક્ટર નાખ્યું છે અને મોટા માથાડાને તો હું સારી રીતે ઓળખું છું. હવે ખર્ચો કેટલો માગશે ની કોઈ નક્કી નહીં.
હગા ઓમ ઓમ તમારો છે. મેં તમને ખરેખર પૂછ્યું તું, કીધું ટ્રેક્ટર તમને આવડે છે આવડે છે, તમે શું બોલ્યા કે હોય ટ્રેક્ટર મને આવડે છે.
અરે પણ મને એની જિંદગીમાં સાયકલ ચલાવી નહીં, તમારે ચો વાલા થવાના આવતું તું?
ક્યાંક તો યાર મને આવડે પણ યાર મારાથી ગફલત ભર્યું ડ્રાઈવરિંગ થઈ ગયું, હું શું કરું યાર?
ડાબડી મુઢા, તું જિંદગીનો ગફલત ભર્યો સી જોમે.
ઓછો નહીં તું. તારે જો ટ્રેક્ટર લઈને જવાનું આવતું તું, કોઈ ભરભારો ટ્રેક્ટર લઈને તારા ખેતરમાં નહીં આવતો તો મારા હગાનું ટ્રેક્ટર લઈને શું કરવા જો તું? ટ્રેક્ટર લઈને શું કરવા જો?
મોઢા પર ના સોલે યાર, મોઢા પર.
હા, પેલા મોટા માથાડે કણ થેર થેર થાપો મેલી એ વખત નતો બોલતો તું? હા, એ તો કમ્પ્લીટ માર ખાઈને આયો તું.
એ તો એ તો હું આંખમાં હતો, હું આંખમાં હતો ને કે મોટા માથાને ભમાવો.
હા, જો મારા હગાનું ટ્રેક્ટર જોવે બરોબર, ગમે એટલો ખર્ચો થાય એ તારે હાલવો પડશે, નકે દોસ્ત તો હું એક નહીં રાખું તારા મુઠામાં.
હગા, મારે મારું ટ્રેક્ટર જોવે.
લે બંધ થોક તમે મૂડી ખોયા સોધ તાણી.
હડો તાન કરો દાદાગીરી, હડો મોટા માથાડા અમે કરો દાદાગીરી.
અમારે શું કરવા ભાઈ દાદાગીરી કરવી પડે?
અરે વોટ તમારો છે, અમે શું કા દાદાગીરી કરે? તમે એનું બાઈક ભાજી નાખ્યું છે.
વચ્ચે પડ્યું તું યાર.
અરે વચ્ચે પડ્યું તું, પેસળાઈ ગયું ટ્રેક્ટર.
એટલે ટ્રેક્ટર ને બ્રેક નહીં, નવું નવું ટ્રેક્ટર હતું, બ્રેક તો કમ્પ્લીટ આવે એને.
બ્રેક નથી આવી યાર, નથી આવી.
હે ડાબડે મુઢો ચા પીવા હાથવા આવ્યો તો મને ખબર પડી હતી કે ઓને કોક ગરજ લાગે છે, પણ આ ટ્રેક્ટર નું તો મને મગજમાંથી નીકળી ગયું.
વાઘુજી, મારે મારું ટ્રેક્ટર જોવે.
હા, એટલે બંધ થો તમે હવે યાર, મારે માસે થો છો ને મારે તમને કોક કહેવું પડશે હમણાં યાર. અત્યારે ભૂંકવા બેઠા તમે, તાણી સાધનની શરમ ના રખાય હગા.
મને તો આવી ખબર હતી કે અરે ગજબ કરીને આવશે.
અલ્યા અમાર કુટુંબના માણસો તો એટલા ખતરનાક છે, તમને કહું એવા તો સાઉથ પિક્ચરમાં વિલનો હોતા નહીં, એટલા ખતરનાક છે યાર.
એ એ થોડુંક માપે રહેવાનું હો, માપે રહેવાનું, નકર પછી ટ્રેક્ટર ને બધું
અલ્યા અલ્યા હાલ તો હાલ મારા માસે બેઠા છે એટલે હું બોલતો નહીં. લ્યો હાડો ટ્રેક્ટર લઈ ચાલો, હાડો હાડો લે માસે હાડો,
પૈસા આડું યાર.
હા હાડો.
હગા, મારે મારું ટ્રેક્ટર જોવે.
લે બંધ થોક, તમે શું કરવા તણ વાલા થયા તા પેલા? હાડો લે હગા બાપુજીને લઈ રહીએ.
હા, ચમ
આ મોટા માથાડો શરમ નહીં રાખે, હગની શરમ નહીં રાખે. અને બીજી વાત કહું, એ સેકન્ડમાં બાઈક કેટલામાં લાયો ખબર હે? લાખ રૂપિયા ઉપર લાયો તો કોક.
લાખ રૂપિયાનું?
ઓવે કોઈ બાઈક માં ના બિહાર તો ગળાન શોગન. અને હેજી વેજી મને ટ્રેક્ટર ચડાઈ દીધું છે એટલે ચોથી શરમ રાખે. અને કોઈ ના રાખે, હું તો અમુરજી ના રાખું.
બોલાઈ લ્યો, બોલાઈ લ્યો.
તું તાચેન લે તાચેન તું. એ બાપુજી,
હગા,
બાપુજી, એ વાય આવજો.
ચમ તમે આવું કર્યું? આવું કોઈ દાડો સાધન નહીં આલું.
સારું.
એ આવો હગા, ચા પાણી કરો આવો.
હગો શું ચા પાણી કરી?
ચા
આ ડાબડી મુઢા અડીએ ચડાયા બધાને.
શું શું વળી?
અરે મફુજી, મારે માસીને ચાનું કઈ અને એના ઘેર લઈ ગયો અને ટ્રેક્ટર લઈ અને એના ખેતરમાં શેડવા ના આવી ગયો. અને પેલા ભૂપતજી નહીં, એનું પેલું બાઇક નહીં ઓમ, એ બાઇક ઉપર ટ્રેક્ટર ચડાવ્યું અને તાણી હવે ટ્રેક્ટર લઈને પેલા બેસી ગયા છે કે ખર્ચા વગર ટ્રેક્ટર ના આલું હું.
ઓવે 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 ઓહો, હા પણ ચોથી હાલે ભૂપતજી બાઈક લાયા છે, કોઈક લાખ રૂપિયાનું લાયા છે, અને એ છોકરા કોઈ હાસવી છે. અને તમને શરમ નહીં આવતી? મેં તમને નતું કીધું ફૂમતા કાકા?
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા ફૂમતા કાકા, ભૂલ થઈ ગઈ નહીં, હારી ભૂલ કેટલા પડશે એ તમને હજુ ખબર નહીં. એ ભૂપતજી છે, અને ભૂપતજીને તો ફાઇન હું આવીને શું કરું ભાઈ? એ તો શરમ નહીં રાખી એવા.
અરે મફુજી, તોય તમે હોય ને તો થોડો ફરક પડે.
ના ભાઈ ના, મારે આબરૂ ખોરાવા નહીં આબુ.
મફુજી તમે નહીં આવો ને અને પેલા દોઢું બોલશે નહીં તો હું એને તો કોઈ નહીં કહું, પણ હારે મારા ગાધા મરી જાય તમને કહું.
મફુજી હેડો કી.
હવે વભળો મારી વાત કે હોયની શરમે નહીં આવતો, તમારી શરમે નહીં આવતો, પણ આ હગાની શરમે આવું છું.
આ હગો તો મારે માસેસી કેવું પડે છે, આ તો માજી રહ્યા છે ઓછા નહીં.
પણ તમે આ ટ્રેક્ટર હુંપી દો છો, તમને ભોન છે કે નહીં?
ઓય
અરે પણ હગા એરિયા માગી એટલે મારાથી ના તો ના પડાય કે.
હાલ તો પછી બધું હેલ દેજો, તને તમારે ઘેર પડ્યું છે એ બધું હેલ દેજો.
એટલે આ તો
કોક માગે એટલે અલે સાધનની શરમ ના રખાય યાર.
ભૂલ થઈ ગઈ, હવે કદાળો સાધનની શરમ નહીં રાખું.
શરમ છે નહીં હોય, ચાની હોય, રોટલાની હોય, ચાધનની ના હોય.
સારું,
અમારા ગામમાં તો બધા હોય એના જેવા ભિખારી છે, માગશી તો પછી હાલતા ભરજો ટ્રેક્ટર ભલા આદમી.
આબરૂ ગાડી યાર, ગોમની આબરૂ ગાડી.
એક વીઘો શેડવા બદલે તમે ટ્રેક્ટર હગાનું લઈ જાવ, આ ટ્રેક્ટર કેટલા પડશે તમને?
વાત સાચી પણ મફુજી ભૂલ થઈ ગઈ.
એની ભૂલ તમારી ચાલશે નહીં, એ ભૂપતજી છે. લે હેડો, તમને ખબર પડે ભૂલ થઈ ગઈ છે, શું થઈ ગયું છે. હેડો.
હેડો તમે તો બરોબર ના જ વેટાણા છો. હેડો અમે તમારે બહુ પાવર આયો તો ગત્તા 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 હેડતા ગોમો.
એ
ઓય હેડો.
મોટો.
એના તેતરા બાએ કોઈ દાડો સાયકલ જેવું લઈ આલ્યું નહીં, તાણી ખબર પડે કી. અને ટ્રેક્ટર અમાર માસિયાનું. અરે રે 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 રે,
પગથિયું તૂટી ગયું.
નુકસાન તો જાજુ નહીં થયું, નહીં થયું નુકસાન તો, નુકસાન જાજુ નહીં થયું.
હા ઓહો, ભૂમતા કાકા કોઈ હાજુ રાખ્યું નહીં.
પેલા રહ્યા
બોલાવજો.
એ ભૂપતજી, એ આવા બાજુ. હે ભૂમતા કાકા,
કોમે વળગી જાય તો
આ તો નેળિયું છે, આ રોડ પર હોય તો તમે શું કરો? કેટલા જણાને પાડો તમે?
એમ તો આવડે.
મેં તમને પીણી કીધું તે વખત તમે પાછા વળી ગયા હોત તો વટ હતો એ વખત તો.
એમ નહીં મફુજી, મફુજી આ તો બાઈક હતું બરોબર. કદાચ ભૂપતજી બાઈક ઉપર બેઠા હોત અને મને ટક્કર મારી હોત તો ટ્રેક્ટરે પોલીસ સ્ટેશનમાં હોત ને આ પોલીસ સ્ટેશનમાં હોત.
તને સાધનના નિયમની ખબર જ નહીં.
અરે ભાઈ આગું કરજો.
મફુજી કોઈ રાખ્યું નહીં.
હા એ તો દેખાણું અમે.
કશું નહીં થયું યાર.
ભૂપતજી,
હગા
કુમતાય તમે ના બોલતા હો લે કહું છું.
પણ યાર તમે યાર
શાંતિ રાખો, એક શબ્દ તમે બોલતા નહીં. હવે ભૂપતજી વાપરો મારી વાત કે હગાનું ટ્રેક્ટર છે અને અરે શરમમાં નાખીને પૂછા વણા લઈને આવતા રહ્યા છે.
હા મફુજી ગમે તે હોય, મને મારા બાઈક ના પૈસા આલી એના ટ્રેક્ટર લઈ જાય.
અરે ભૂપતજી, તમે તાર ખર્ચો આ ડાબડી મુઠા જોડે લઈ રહેજો અને ટ્રેક્ટર અમાર માસ્યનું છે.
ઓવે વાઘુજી, તમારા માછેનું ટ્રેક્ટર મારે રાખવું નહીં, પણ મને મારા બાઈક ના પૈસા આલવરાવો. તમે તમે ટ્રેક્ટર આલવરાવ્યું છે કે?
હા એટલે એ તો વ્યવહાર છે, તમને પૈસા મળી જાય.
માસ્ય, આપણે કોઈ કરવું નહીં. પોલીસ સ્ટેશન જઈ અને ટ્રેક્ટર નો નંબર લખાઈ દો અને કે મારા ઘરથી ટ્રેક્ટર સોરાઈ ગયું.
એ વાઘુજી આવું ના કરાવરાય, આ પટી જાય છે. શું શાંતિ પટી જાય છે ને આપડે ભાઈ પોલીસ સ્ટેશન શું કેમ જવું પડે?
ફૂમતાઈ પૈસા લઈ લેજો.
એ તો પણ તો ના પાડી યાર.
હા હા એ તો
હાલ હાલ તમે આવી દો.
હું ચોથી લઈને આલું?
આ બોલે બોલે, હવે આવું બોલતો ના ને કે દોત તારા પાડી નાખ્યો હોય, તને કહી દેવું.
એરી વાતો પડતી નાખો. ભૂપતજી બોલજો હેડજો, પૈસા બોલો ને હેડો.
મફુજી મારા પૈસા જોતા નહીં, મને મારું બાઈક જેવું હતું એવું ને એવું કરી આલો.
એવું છે
હા
એટલે આ બાઈક તમારું હતું એવું ને એવું કરી છે એટલે કોઈ વાંધો જ બીજો નહીં તમને.
કચ્છો હતો નહીં મફુજી મને, પણ મને મારું બાઈક મને બહુ વાલું છે.
હા એ તો બરોબર છે, અમને ખબર છે તમને બાઈક કેટલું વાલું છે.
પણ આપણે મોઢા ભાજી નાખ્યું. તારે ભાજી જાવું તું ચોક પાડીને.
મારું તમે યાર શું બોલો યાર, ભૂલ તો થઈ જાય યાર મોણાની.
કદી તેતરે ડોહે બળદ ગાડું હાંકતા શીખડાયો છે તને? હા તે ટ્રેક્ટર લઈને નીકળી પડ્યો તો ઘેરથી.
કશું હતું જ નહીં એમ તો કોઈ ફૂંચી ખાવાય નતું તેતરા બાને ચોથી હાલે.
તારે શું છે તાણી એમ તો વાત કરી, તું તો બોલતો જ નહીં.
એ ભૂમતા કાકા
બાપુજી ખરેખર મગજ તો એવું જાય છે ને.
એ તો મારું મગજ જ જાય છે, પણ હવે કરવાનું શું?
બાપુજી પાછો મારા માસી ને ચાના મોહલે ઠેઠ ઘેરથી લઈ ગયો. બોલો,
એ તો એ મને બધી ખબર છે.
નહીં નહીં નુકસાન તો નહીં થયું તારે.
ફૂમતા કાકા જે નુકસાન થયું તમારે હાલવું પડશે.
હાલવું જ પડશે તાણી, અમે બીજો ચિયો ખર્ચો આલ છે. અને ગેરેજમાં જાહો ને તાણી તો ખબર જ પડશે કે બાઈક ને કેટલું નુકસાન છે.
કેટલું નુકસાન થાય કહી દીધું. વીસ થી પચીસ હજાર રૂપિયા ખર્ચો થાય, હજાર પંદરસો નહીં થાય.
પચાસ હજાર થાય ને તોય હાલવા પડશે અને બાઈક ના હાલવા પડશે અને ટ્રેક્ટર ને નુકસાન થયું છે ઈ હાલવા પડશે. ચોખ્ખી વાત છે.
પણ
ના વાઘુજી, ટ્રેક્ટર ના પૈસા નહીં મળે, કેમ કે હગોય ગુનેગાર જ છે. એને તો ખબર પડવી જોઈએ કે ટ્રેક્ટર કોઈને ના હલવરાય.
અરે મેં તો શરમ,
એટલે બોલશો જ નહીં તમે યાર, તમે બંધ થઈ જો ને યાર. મારે માસે છો ને હમણાં મારે કોઈ કેવું પડશે. તમે વાલા થઈ જતા હું કરવા આલી તું ટ્રેક્ટર?
અરે શરમ આલ્યું તું હગા, કઈના વાત ને બોલવા જતા નહીં તમે ભલા આદમી, અમે બોલો ના બોલો પછી.
તમે એની વાત જવા દો.
એટલે શરમ ભરો તમે.
ઓય
લાવો ચાવી, મને ટ્રેક્ટર આલી દો હેડો. અઠવાડિયા ચેડ હું તમારા ઘેર મેલી જ આવ્યો.
બરોબર છે.
લાવો ચાવી.
બાબુજી,
ચાવી મફુજી મારા જોડે છે, મારું બાઈક હમું નહીં થાય એટલી ઘણા ચાવી કોઈને મળશે નહીં.
હવે ઉભા રહો, ઉભા રહો.
એ
આ બાઇકમાં જે ખર્ચો થાય ને એનો ગમે તે ગાંઠો કાઢીને હાલ હાલ દો, મારે પૈસા આવશે એટલે હું હાલ દઉં
ઓહો, આ તો વ્યવહારના ચોખ્ખા ખરા ને, એટલે અરે ટપો ટપ આપણે પૈસા આલ દે. હા બાપુજી, આલજો તમે.
હાલ દઉં.
મને વિશ્વાસ નહીં આવતો. ટ્રેક્ટર વાળા બધા રાડ્યો કરતા હોય તો પછી મને ચોથી હાલે.
વાત સાચી છે.
હાલ તો નહીં તાર પૈસા,
હા,
હાસુ હાસુ બોલો, તમે તમારા ઘરમાં પૈસા નહીં?
પૈસા નહીં.
ફૂમતા કાકા સોપડી ચીડી જેવા છો તમે, ને કરતા નહીં, પૈસા છૂટતા નહીં હાથમાંથી.
હા શું, હા શું કહું છું?
એટલે નહીં પૈસા નહીં માસી,
ના ના
હા
હેડો આપણે પોલીસ સ્ટેશન અને આપણે કેસ લખાઈ દઈએ કે મારું ટ્રેક્ટર મારા ઘેરથી સોરાઈ ગયું છે. અરે હાજર બંધ થઈ જાય. હેડો
હારું
ના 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 ના
આમ ભૂપતજી તમે કેસ કરી દો.
અરે હું એ કેસ કરી દઉં કે ચોરીનું ટ્રેક્ટર લાવીને મારા બાઈક ને ઠોચીને ભાજી નાખ્યું બાઈક.
આ
તો પણ
કાયદા કાનૂનમાં તો હું પહોંચેલો છું, ભલે દારૂડિયો રહ્યો તમને કહું.
આલુ આલુ
વાત સાચી.
ઓવે
શું, આલુ શું પૈસા, પૈસા આલુ છું, બાઇક નો ખર્ચો આલુ છું ભાઈ.
હા,
હા, લાવ ભૂપતજી ચાવી આલો હેડ.
એમ નહીં મફુજી, મારે ખર્ચો નહીં જોતો. અરે અંગાથ આવે, અંગાથ આવીને જેટલો ખર્ચો થાય એ બિલ બધું હારા ભરી દી.
આ ભરશી.
એટલે એમ તો પછી કોઈ પડ્યું ખાતા નહીં.
પાવર નહીં, પાવર નહીં, મારા હોમે કંટાળેલો છું હો.
તારું હમણાં મારો
એક વાળું ઠેસર નહીં આવતો એળાનું અને એક વાળું તે વચ્ચે હારું લાઈન નાખ્યું છે.
એમ નહીં, હમણાં મારો પગ ભાઈ ગયો હોત તો હેજી વેજી વધો ખર્ચો ના હોત.
હા,
પતી ગયું.
બાઈક ઊભું કરો,
સારું ભાઈ, ઊભું કરજો. વાકુજી ઊભું કરો હેડ.
બાઈક ઊભું કરો. આપણી મોટા બાઈક ઊભું કર.
વાકુજી ઊભું કરો. બાઈક.
હગા ચાવી.
આલુ છું મહેમાન હો, આલુ છું.
લે બંધો તમે યાર, વાલા થઈ જતા તરત.
અને મારી વાત સાંભળો, ચોક મહેમાન ગતિ જાવ ને તો ઘણું વાલું ના થાવું.
અરે હવે તો અમને જાણવા મળી રહ્યું, શરમ ઘોડા કરમ.
હા,
ખરેખર મફુજી, આ બલ્લુના પંદરસો રૂપિયા મેં આલી દીધા હોત ને તો એ પંદરસો રૂપિયા બધું પટી જોત, આ નુકસાન મારા માથે ના હોત.
હા, હવે બોન થઈ એમ. અસલ વાત કરું ભૂમતા કાકા, કહેવતમાં નહીં કીધું કે મોડું લોખંડ બે ઘણ વધારે ખાય?
હે
હાચો મફુજી.
આ એરી વાત છે.
લે મહેમાન, તમારે ચા આવી.
કરો ટ્રેક્ટર પાછું કરો હેડો.
હાલો હે.
વાભળી ભૂમતા કાકા, આર્યું બાઈક દોરીને ભૂપતજી અંગત ગેરેજ લઈ જાઓ ને જેટલો ખર્ચો થાય એટલો ખર્ચો તમે આલી દો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
હા, મારું પોંથો પાટણ, હા.